Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મરચાંનો સંભારો. મરચાંનો સંભારો તો તમે ઘણીવાર બનાવ્યો હશે. કાઠિયાવાડીના ગામડાઓની અંદર આ મરચાંનો સંભારો જરૂર રાત્રે જમવામાં બનતો જ હોય છે. તો આજે આપણે એવો કાઠિયાવાડીનો સ્પેશિયલ રાત્રે જમવાનો સંભારો બનાવવાના છીએ. એકદમ મસ્ત એવો સંભારો બનાવશું. તો પહેલાં આપણે મરચાંને સુધારી લેશું. અહીંયા આપણે મરચાં લીધા છે, સ્વાદ મુજબ અહીંયા મીઠું લીધું છે અને અહીંયા આપણે મેથીને આરામોરી શેકી અને એનો દરદરો ભૂકો તૈયાર કરેલો છે. અને અહીંયા આપણે એક અડધું લીંબુ લીધું છે. આ જગ્યા ઉપર તમારી પાસે લીંબુ ન હોય તો તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. અને વઘાર માટે તેલ. તો પહેલાં આપણે મરચાંને સુધારી લેવાના છે, એટલે એનો ડીટીયાનો ભાગ કાઢી લેશું અને એકમાંથી ચાર ભાગ કરશું આપણે મરચાંના. તો આવી રીતે બધા મરચાંને આપણે સુધારી લેવાના છે. અહીંયા મરચાં સરસ સુધારી લીધા છે અને બિયા કાઢ્યા નથી, કારણ કે આ મરચાં તીખા નથી એટલે બિયા એમનેમ જ મેં રાખેલા છે. તમારે બિયા કાઢવા હોય તો તમે કાઢી શકો છો. તો હવે આપણે મરચાંનો વઘાર કરી લઈશું, આપણે સંભારાનો વઘાર કરશું. તો અહીંયા આપણે કઢાઈ રાખી અને એક નાના ચમચા જેટલો એમાં તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું. તમારી પાસે આ મેથી શેકેલીનો ભૂકો ન હોય તો અહીંયા તમે આખી મેથીનો પણ વઘાર કરી શકો છો. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને મરચાંને આપણે ઉમેરી દઈશું. આપણે ઢાંકી દઈશું એટલે એના બી ઉડે નહીં, એટલા માટે આપણે ઢાંકી દઈશું. તો હવે આપણે મરચાંને હવે આપણે ફેરવી લઈશું.
5 ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. આપણે જે મેથી લીધેલી શેકેલી દરદરી એ પણ અહીંયા ઉમેરી દઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. હવે આપણે મરચાંને ફેરવી લઈશું. આ મરચાંનો સંભારો ખીચડી સાથે કે પરોઠા સાથે, સેવ ટમેટાના શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ટેસ્ટી એવો આ સંભારો તૈયાર થાય છે આપણો. હવે ઢાંકીને આપણે એને પાછો થવા દઈશું. થોડીક વાર પછી આપણે પાછા ફેરવી લઈશું મરચાંને. અહીંયા આપણે શેકેલી મેથીનો જે ભૂકો ઉમેર્યો ને એ પણ તમારી પાસે ન હોય, આખી મેથી પણ ન હોય અને તમારી પાસે મેથીના કુરિયા હોય ને અથવા તો રાઈના કુરિયા હોય તો એ તમે ઉમેરી શકો છો, તો પણ આપણા મરચાંનો સંભારો મસ્ત એવો થાય છે. તો માત્ર હવે થોડીક વાર આપણે આવી રીતે હલાવશું, આપણા મરચાંનો સંભારો હવે તૈયાર જ થઈ ગયો છે. તો અહીંયા આપણા મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. અહીંયા આપણે ઉપરથી લીંબુ ઉમેરી દઈશું. જો મરચું તીખું હોય તો એ ખટાશને હિસાબે એની થોડી તીખાશ ઓછી થઈ જાય. મરચાંમાં સરસ મિક્સ કરી દઈશું આપણે લીંબુને. તો તૈયાર છે અહીં આપણા સંભારિયા મરચાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.